પાદરામાં પૂરની સ્થિતિમાં તંત્ર પર ગંભીર આક્ષેપ છે. ચાર ગામો બેટમાં ફેરવાયા છે છતાં તંત્ર બેદરકાર છે. મેઢાદ, વીરપુર, હુસેપ, કોઠવાડામાં પણ પાણી ભરાઈ ગયા છે. લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી છે અને આ દ્રશ્યો છે કેમેરામાં કે થયા છે. ડ્રોન નજારો છે કે જ્યાં અત્ર તત્ર સર્વત્ર પાણી જ પાણી જોવા મળ્યું છે. આખે આખું ગામ છે તે પાણીથી જળમગ્ન થયું છે. મોઢાદ હોય કે વીરપુર હોય, હુસેપુર હોય, કોઠવાડામાં પાણી ભરાઈ ગયા છે. વધુ વિગતો સાથે અજય અમારી સાથે જોડાઈ ગયા છે. જે અજય, આ પાદરાના જે ગામો છે આખે આખા પાણીથી તરબોળ થયા છે, પાણીમાં ડૂબ્યા છે, હાલ પરિસ્થિતિ શું છે?
હાલ પરિસ્થિતિમાં જે ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે, ત્યાં ફૂડ પેકેટને ધારાસભ્ય સહિત મામલતદાર, ટીડીઓ સાહેબ ઘટના સ્થળે પહોંચ્યા છે અને તેમની રેસ્ક્યુ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. અત્યારે તો જેમ જોવા જઈએ તો આખા ગામમાં પાણી પાણી છે. ગામ સુધી પહોંચવા માટે પણ બોટની વ્યવસ્થા કરવામાં આવી છે. બોટ વગર ગામમાં જવાની પણ તકલીફ પડી રહી છે.
જી, સમગ્ર માહિતી બદલ આભાર.